હકથી ગુજરાતી.
આપે એ આઈ અને માંગે એ બાઈ, એ વાત ઉપરથી તમે સમજી ગયા હશો કે એ દેવીના ચમત્કાર કેવા હશે. જ્યાં નથી કોઈ દાન પેટી કે નથી સ્વીકારાતું કોઈ રૂપિયાનું દાન, જ્યાં લેવામાં આવે છે માત્ર ભક્તોના દુખડા. ત્યારે આજે તમને એવા મંદિરે લઈને આવી છું જ્યાં લોકો રડતા આવે છે અને હસતા પાછા જાય છે. નમસ્કાર, TV13Gujaratiની વિશેષ રજૂઆત મહિમામાં આપનું સ્વાગત છે. આજે ભક્તિના માધ્યમથી અમે આપને એવા મંદિરના દર્શન કરાવીશું કે જે અમદાવાદના ઓઢવમાં આવેલા છે, કે જ્યાં મા મોગલ બિરાજમાન છે. તો ચાલો, રાહ શેની જુઓ છો, આપણે સાથે મળીને કરીએ મોગલ માના દર્શન.
અહીં હાજરા હાજુર છે, જાગૃત છે આ જગ્યા જેનું સંચાલન કરે છે મા મોગલ. જોગમાયાની જાગતી જગ્યા, જ્યાં 24 કલાક ખુલ્લો રહે છે માનો દરબાર. જેનો કોઈ નથી તેનો સહારો બને છે માં, કે જે દુખિયાને સુખી કરે અને વર્ષો જૂની બીમારી બહાર કાઢી ફેંકે. હવે આને શું કહેશો? કોઈ ચમત્કાર કે માનો આશીર્વાદ? એક એક ભક્તની રોચક કહાની જાણશો તો તમે પણ માનશો કે કોઈક તો એવી શક્તિ છે જે અહીં આવતા લોકોના જીવનને બદલી દે છે.
મારું નામ કમળાબેન છે. હું અહીંયા 8થી 9 મહિનાથી આવું છું. મારે સાંધાનો દુખાવો બહુ જ હતો શરીરનો, પણ માની શ્રદ્ધા એટલી અપરંપાર છે ને, તો એના પાણી પીવાથી મને સાંધાનો દુખાવો બંધ થયો. ડૉક્ટરે મને દવા બંધ કરી દીધી કે આ દવા પીવાની કોઈ તમારે જરૂર નથી, તમારે કોઈ રિપોર્ટ કરાવ્યા, મારા રિપોર્ટ બધાય નોર્મલ આવ્યા. અને એટલું મને આ માની દયાથી સારું છે ને, મારી બધી દવા બંધ થઈ ગઈ. એટલી મા મોગલની કૃપા છે. હું કહું છું કે દવાખાને જાતા હોવ તો કોઈ અહીંયા આવીને દાન કરજો ને માની શ્રદ્ધા રાખજો, તમારે બધાય કામમાં પૂરા કરશે.
મારું નામ ધવલભાઈ છે અને હું અહીં મોગલમાં મેં એલ્યુમિનિયમનું બધું કામ કર્યું હતું અને થોડીક સેવા આપી છે અને માતાજી મારા બધા કામ પૂર્ણ કરી દે છે. હું અહીંયા તો લાંબા સમયથી આવું છું અને જે મારું કાંઈ પણ કાર્ય અટકવા નથી દેતા માતાજી, અને મારી હારોહાર છે. મને ફૂલ શ્રદ્ધા છે માતાજી ઉપર. મા મોગલ મારું કામ પૂર્ણ કરી દેશે જ્યાં નામ લઉં ને ત્યાં.
ગુજરાતમાં અનેક એવી જાગતી જગ્યાઓ છે જેના વિશે જ્યારે પણ આપણે જાણીએ ત્યારે વિચાર થાય કે શું આવું ખરેખર શક્ય હશે ખરા? આ જ વાત જ્યારે અમે જાણી ત્યારે અમે અહીં પહોંચ્યા અને લોકોની ભીડ જોઈ. આ એ લોકો છે જે શ્રદ્ધા સાથે, શ્રદ્ધાના વિચારો સાથે, પોતાની મનોકામના સાથે અહીં આવતા હોય છે અને મા મોગલને પોતાના દુઃખ દર્દ એ જણાવતા હોય છે. નામ જેવી જ તેજથી ભરપૂર છે આ જગ્યા, જ્યાં આવો તમે પણ તો ઉજાસ લઈને પાછા જાઓ, કારણ કે માં તેમના ભક્તોને અંધારામાંથી અજવાળા તરફ દોરી જાય છે.
હું 6 મહિનાથી 7 મહિનાથી આવું છું. અમે કચ્છ તો ના જઈ શક્યા, પણ અહીં ખ્યાલ આવ્યો કે અહીં માતાજીના દર્શન થાય છે, એટલે હું બેરમપુરાથી આવું છું અને ખાલી દર્શન કરવા આવી હતી, પણ મારા એક વખત પૈસા ખોવાઈ ગયા હતા તો એ પણ મળી ગયા. અને અત્યારે 3 જગ્યાએથી પૈસા બાકી છે 10-10 વર્ષથી, પણ હવે કાલથી એક 5,000નો ચેક આવ્યો. પછી સોનાની ચૂડીની ચીપ ખોવાઈ ગઈ હતી, તો તાત્કાલિક માતાજીનું નામ લીધું તો વોશિંગ મશીનમાંથી મળી.
અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલું માં તેજાળા મોગલ ધામ અનેકોની આસ્થાનું પ્રતીક છે, જે સેંકડો લોકો માટે તારણહાર બન્યું છે. અહીં કોઈ પણ વ્યક્તિ મનોકામના લઈને આવે છે અને માં તેમની મનોકામના અવશ્ય પૂર્ણ કરે છે. ગણ્યા ગણાય નહીં ને વીણ્યા વીણાય નહીં એટલા લોકોની મનોકામના અહીં પૂર્ણ થઈ છે.
મારું નામ અસ્મિતાબેન ભરતભાઈ અકબરી, ગામ દુધાળા. બધા આ મંગળનો પાંચમો મંગળવાર છે, બધી રીતે મારે સારું છે.
મારું નામ જિગીસાબેન છે. હું અહીંયા મેં મારી મનોકામના પૂરી કરવા માટે મેં મંગળવાર ભરવાની મેં બાધા લીધેલી માનતા, તો મેં મારી મનોકામના પૂરી થઈ ગઈ છે એટલે મેં આ 5 મંગળવાર મેં ભરી દીધા છે. મા મોગલમાં અમારા પૈસા ચોરાઈ ગયા હતા, 3500 રૂપિયા ચોરાઈ ગયા હતા. તો એના પપ્પાએ કહેલું, મારા હસબન્ડે કહેલું કે મારા પૈસા મળી જશે ને તો હું મા મોગલમાના મંદિરે દર્શન કરવા જઈશ, તો અમારા તરત જ પૈસા મળી ગયા હતા.
જય મોગલમાં. મેં માતાજીની 5 મંગળવારની બાધા માની હતી, મારી બાધા બી પૂરી થઈ. મને બહુ જ વિશ્વાસ છે, એટલે મારી બાધા પૂરી થઈ ગયા પછી બી હું એક બી મંગળવાર ચૂકતી નથી. મને અહીંયા આવું છું તો બહુ જ સારું લાગે છે.
બોલો, આ જોઈને તમને પણ એવું થયું હશે ને કે આ દુનિયામાં કેટલું દુઃખ છે, પણ આઈ છે ને જે તમામ દુખિયારાના દુઃખ દૂર કરે છે. આમ પણ કહેવાય છે ને કે આપણે જેવું વિચારીએ તેવું થતું પણ હોય છે. માટે શ્રદ્ધામાં જે શક્તિ છે તેનો જીવતો જાગતો દાખલો અહીં જોવા મળે છે. કોઈ બીમારીના દુઃખ સાથે આવ્યું છે તો કોઈ સંતાન સુખની પ્રાર્થના લઈને. સંતાન સુખ મળતા ભક્તો માતાના આશીર્વાદથી મળેલા સંતાનનો ફોટો માં મોગલના ચરણોમાં ધરાવે છે અને મનમાં પ્રાર્થના કરે છે કે હે માં, તે જ આપ્યું છે અને તું જ તારજે. જેટલા ભક્તો તેટલા પરચા. તમે ગણી ગણીને થાકી જશો, માં મોગલની મહેરની કહાનીઓ પૂરી નહીં થાય.
આપને અહીંયા એક ખાસ પ્રકારનું પાણી આપવામાં આવે છે અને એ પાણી આપને ઘરેથી લઈને આવવાનું હોય છે અને એ પાણીમાં માના નામની પ્રસાદી આપવામાં આવે છે, જેનાથી અનેક બીમારીઓ દૂર થઈ જાય છે. જય મા મોગલ.
મારું નામ પ્રકાશભાઈ છે. અહીંયા અમે એક મોગલધામ ગ્રુપ છે, એટલે મોગલધામ પરિવાર છે, એમાં અમે જોડાયેલા છીએ. અને અહીંયા જે માના ઉપાસક છે કાજલબેન, એ 2017થી આપણા અહીંયા મંદિરની સ્થાપના છે અને માતાજી એમના સ્વપ્ન સ્વરૂપે અહીંયા બિરાજમાન થયા છે. અને અહીંયા કેવું છે કે આપણે કોઈ પણ જાતનો રૂપિયો લેવાતો નથી, દાન પેટી છે નહીં. અને બીજું કે અહીંયા ભક્તો આવે છે એમની શ્રદ્ધા અને વિશ્વાસથી, કાર્ય એમના શ્રદ્ધા અને વિશ્વાસથી પૂર્ણ થાય છે. અહીંયા કોઈ પણ જાતનું કોઈ દાન કે એવું કંઈ લેવાતું નથી. પણ કેવું છે કે અહીંયા કાચું સીધું અનાજ એ અહીંયા પ્રસાદી રૂપે લોકો મૂકતા હોય છે અને એ સીધું કાચું સીધું જે છે એ આપણા અમાસે દર અમાસે ભંડારો હોય છે, એ આ ભંડારામાં આપણો ઉપયોગ કરતા હોઈએ છીએ. અને અહીંયા કોઈ પણ જાતનું જોવામાં આવતું નથી, કોઈ પણ જાતના ભોવા ભૂપા છે નહીં, દોરા ધાગા થતા નથી. અને બીજું કે અહીંયા એમની રીતના બસ માતાજીના દરેક ભક્તો પોતે જાતે જ અરજ કરતા હોય છે. અને અહીંયા કેવું છે કે કોઈ પણ જાતની અહીંયા પૂછવામાં આવતું જ નથી. એટલે શું છે કે અહીંયા દરેક ભક્તો એમની રીતના ડાયરેક્ટ અરજ કરતા હોય માતાજીને.
જુઓ, એક બાદ એક કેટલા ભક્તો આ પાણી લેવા માટે દોટ લગાવે છે. આ પાણીને 25 વખત હાથમાં લઈને પીવાનું હોય છે, જેમાં કોઈ જંતર મંતર નહીં, પરંતુ માતાનું સત રહેલું છે. ગુજરાતનું એકમાત્ર મંદિર કે જ્યાં માથું ટેકવાથી આશીર્વાદ મળે છે. એવું કહેવાય છે કે વર્ષો જૂના રોગ જો તમે અહીંયા લઈને આવો તો માં મોગલ એ રોગને દૂર કરે છે. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલું છે માં મોગલનું આ તેજાળા મોગલધામ. અહીં આવનાર તમામ ભક્તોના માં મોગલ દુઃખ દૂર કરે છે. ખાસ મંગળવાર અને અમાસના દિવસે અહીં મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે.
બોલ મોગલ માત કી જય. હું અહીંયા મોગલધામ મોગલમાના મંદિરમાં 5-6 વર્ષથી બે ટાઈમ સેવા પૂજા કરું છું. કોઈ પણ જાતનું અહીંયા કંઈ લેવામાં આવતું નથી અને દરેક લોકો માની ઉપર શ્રદ્ધા રાખીને અહીંયા બધા આવે છે. દરેકનું મા મોગલ કામ કરે છે અને અંધશ્રદ્ધાથી દૂર રહેવાની અપીલ કરીએ છીએ. કોઈ અંધશ્રદ્ધામાં જવું નહીં, ભુવા ભોપામાં કોઈને પડવું નહીં અને મા ઉપર વિશ્વાસ રાખવાનો. દરેકનું કામ મા કરે છે. બોલ મોગલ માત કી જય.
અહીં બારે માસ ભક્તોની ભીડ જોવા મળે છે, ત્યારે ખાસ કરીને મંગળવાર અને અમાસના દિવસે અહીંયા ભક્તો મોટી માત્રામાં આવતા હોય છે. ત્યારે ભક્તો અહીંયા આવીને તમામ દુઃખોને દૂર કરતા હોય છે. બોલો જય મા મોગલ.
જય મા મોગલ.
એટલી શ્રદ્ધા એ મને ખબર નથી કે મોગલમાનું મંદિર અહીં છે, પણ અમે આવતા જતા નતા. પણ મારો છોકરાનો છોકરો બહુ બીમાર પડ્યો, સિરિયસ કીધું ડૉક્ટરે કે ફેફસા બેફસામાં પાણી ઓપરેશન કરવું પડે અને એને મોટું ઓપરેશન કરવું પડશે. પછી મેં મોગલમાની બાધા રાખી કે 5 રવિવારે 500 500 ગ્રામ મોરસ ચડાવીશ. પછી બીજા રવિવારે તો ટોટી કરી નાખી અને અત્યારે નોર્મલ રિપોર્ટ છે. અને છોકરોને મેં જોડે જઈએ, બધી વાતે સારું થઈ ગયું. મોગલમાના છોકરાને સારું થઈ ગયું ને બધી વાતે સારું થઈ ગયું. અત્યારે ડૉક્ટરે કીધું કે ચિંતા કર્યા જેવું નહીં. ડૉક્ટરથી બારોબાર અહીંયા આવ્યા, મોરસ મેલી 500 ગ્રામ જેટલી શક્તિ એટલી મોરસ મેકું છું. 500 ગ્રામ મોરસ રાખવાની બાધા રાખી છે મેં.
આ માની કૃપા અમારા પર એટલી બધી છે. અમે લગભગ 12 મહિનાથી આવે છે. દર મંગળવારે હું ને મારી ફ્રેન્ડ બે આવીએ છીએ. અમે જે મનમાં નક્કી કર્યું અમારા બધા ધાર્યા કામ પૂરા થાય છે. માની દયા એટલી અપરંપાર છે કે કોઈને કઈ પગની પીડા હોય, કોઈ નાના બચ્ચાને કશું બી થયું હોય તો આ માનું પાણી લઈ જઈને પીવડાય તો દવા બવાની કોઈ જરૂર રહેતી જ નથી. મા ઉપર અમને અપાર શ્રદ્ધા છે અને મા અમારા ધાર્યા અને અટક્યા કામ સાથે રહીને ઉકેલ છે.
હું 5-6 મહિનાથી મોગલમાના મંદિરે આવું છું. દર મંગળવારે આવું છું. મને પગ દુખે, હાંધા દુખે એટલે હું મંદિરે રોજ આવું, દર મંગળવારે આવું છું.
જય મા મોગલ. જો મા મોગલની કૃપા એવી છે ને કે જો ચાહો એ ઈચ્છા પૂરી થાય છે. મારા કેવો થયો, અચાનક હું મંગળવાર 5 ભર્યા ને મને અચાનક છાતીમાં દુખવાનું ચાલુ થયો ઓર હું ઉના મંગળવારે આવી નહીં શકી. મેં કીધું હે મા હવે શું કરું, મારા તો દુખવાનું ચાલુ હો. તો મેં મોબાઈલ ઉપર વિડીયો જોયો ઓર માતાજીને કીધું હે મા મને બચાવજે, કેમ કે મને અચાનક છાતીમાં દુખે છે, શું કરું? તો ઉના દિવસ તો મંગળવારનો દિવસ હું તો મારા ઘરે આ જોડે જ દૂર નહીં, આ બાજુ જાતે બસ એટલો જ કીધું હે મા મને બચાવજે. દુખવાનો આટલો ચાલુ થઈ ગયો અને ડૉક્ટરે એમ કહે કે હવે તો આ બેનનો નક્કી ના કહેવાય. પછી મેં કીધું હે મા મોગલ બચાવવાળી તું જ હ, બચાવજે. પછી દવાખાનામાં બેઠેલી ને બેઠેલી હટેક આવી ગયો, પડી ગઈ, બેભાન થઈ ગઈ, મને કંઈ ખબર નથી. પણ આટલો મોઢામાં એમ થયો કે હે મા મોગલ મને બચાવશે બચાવશે. પછી ડૉક્ટરે લઈ ગયા, પછી એમ કીધું કે આ બેનની એક નળી બ્લોક છે. મને આટલો વિશ્વાસ હતો કે આ મા મોગલ મારો હારો કરશે.
તો મારા બધું સારું થયો. પાંચમા મંગળવાર તો હું ઊભી એકદમ થઈ ગઈ. પાંચ મંગળવાર સુતો સુતો માને એમ જ કીધું કે માં મને ઊભી કર, ઊભી કર, હું થારા આવું. હું એમ ચલાતો નહીં તો પણ ધીમે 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 આ મંગળ પછી પાંચમા મંગળવારે આવી, પછી માએ મને ઊભી કરીને અત્યારે મને સારું છે બધું કમ્પ્લીટ. ને અત્યારે તો માની કૃપા છે મારી દવાઓ બી ઓછી થઈ ગઈ છે. મને પૂરો વિશ્વાસ છે કે માં સારો કરશે, મા મોગલ બધાનો સારો કરશે.
અહીં માં મોગલને કોઈ વસ્તુ નહીં, પણ ભક્તો તો દુઃખ ચડાવે છે. મંદિરમાં કોઈ પણ જાતનું દાન નથી સ્વીકારાતું. મંદિરમાં રૂપિયા મૂકનારને પાપ લાગે છે. આમ તો તમે દરેક મંદિરમાં દાન પેટી જોઈ હશે, પણ આ એક એવું મંદિર છે કે જ્યાં ન તો કોઈ દાન સ્વીકારાય છે કે ન તો કોઈ ભેટ. અહીંયા રૂપિયા મૂકો તો પણ પાપ લાગે તેવું લખાણ લખેલું અહીંયા જોવા મળે છે. માટે અહીંયા ભક્તો હાથમાં સીધો ખાંડ, ચોખા, ગોળ લઈને માં મોગલ પાસે આવે છે અને માં મોગલને ધરાવે છે.
હું અહીંયા 2018થી સેવામાં જોડાયો છું અને અહીંયાનું કાર્ય બધા જ એટલા સરળતાથી થાય છે મા મોગલના દયાથી. અને અહીંયાનું સંચાલનની વાત કરું તો અમારા માટે પ્રકાશભાઈ જે આગળ તમે ઇન્ટરવ્યૂમાં જોયું, પ્રકાશભાઈ જે હતા એ એમને ફૂલ્લી છૂટ આપી છે કે તમે તમ તારે આગળ રહો, હું તમારી પાછળ છું. પ્રકાશભાઈ જે મોગલધામવાળા છે એમને અમને અહીંયાથી પૂરી છૂટ આપેલી છે, એટલે દરેક કાર્યમાં એમની સાથ અને સરકાર હોય છે. તેથી અમારું કાર્ય સંપૂર્ણપણે અને મોગલમાને દયાથી અને મોગલમાના ઉપાસકમાં મોગલમાં કાજલબેનને તરફથી ઘણી સહાય એમને મળે છે.
અહીં દર અમાસે ભંડારો યોજાય છે, જ્યાં ભક્તોને મફતમાં ભોજન કરાવવામાં આવતું હોય છે. જો કે આપને થતું હશે કે આ મંદિર કેવી રીતે અને ક્યારે બન્યું, કારણ કે માં મોગલનું ધામ તો કબરાઉમાં છે, પણ અહીંની કહાની પણ રોચક છે. એક સ્વપ્ન આવ્યું અને માએ આદેશ કર્યો, જે બાદ ચાર ઈંટ ક્યારે ચાર દિવાલમાં પરિવર્તિત થઈ ગઈ તે ખબર જ ન પડી. અહીં સેવા આપતા કાજલબેનને 2018માં મોગલમાં સ્વપ્નમાં આવ્યા હતા અને કહ્યું હતું કે મારું સ્થાપન અહીં કર. બસ તેમના આશીર્વાદથી આજે આ વન વગડો તૈયાર થઈ ગયો છે.
માનો કે ન માનો, અમદાવાદની આ જાગતી જગ્યામાં અનેક લોકોના કામ પૂર્ણ થયા છે, જેના પુરાવાઓ પણ મળે છે. ત્યારે આ પુરાવાઓ પણ મળે છે અને અમને પણ અહીંયા કંઈક એવા પ્રકારની જ અનુભૂતિ થઈ.
જય મોગલમાં, જય હિંગળાજમાં, જય સોનલમાં. મારું નામ કાજલબેન. હું તેજાળ મોગલધામમાં સેવા કરું છું માતાજીની. 2017માં મને માતાજી સપનામાં આવ્યા હતા અને માતાજીનો મેં દીવો કર્યો હતો. મને નાગણી સ્વરૂપે સપનામાં આવ્યા હતા અને ઘરમાં ઉપરથી ફરીને અહીંયા બેઠા હતા ત્યારે મેં દીવો કર્યો હતો અહીંયા 2017માં. એના પછી અહીંયા નાની ડેરી બનાવી, આ ત્રીજું મંદિર છે. અને અહીંયા અમે અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે લોકોને કહીએ છીએ. અને અહીંયા કોઈ પ્રસાદી, અમે તેમ કહીએ કે શ્રીફળ, અગરબત્તી કે કોઈ પ્રસાદી અહીંયા લાવી નહીં, કેમ કે તમારા દુઃખ માતાજીને આપો. માને દુઃખની જરૂર છે એટલે માતાજીને દુઃખ જ આપવાનું. અમે અહીંયા કશું એમ નહીં કહેતા, કેમ કે ઘણા મંદિર એમ કહેતા હોય છે કે તમે આ વસ્તુ તમારે ચડાવવાની છે, તમારે તાવો છે, આ છે, પણ અહીંયા માતાજીને દુઃખ જ ચડાવવામાં આવે છે. માં દુઃખ જ લેવા બેઠી છે, કબરાઉમાં માં દુઃખ લેવા બેઠી છે. અને એક અમને નિમિત્ત બનાવ્યા છે કે અહીંયા લોક અમદાવાદમાં મંદિર નથી એટલા માટે કદાચ માએ કંઈક સારું જોઈને અમને નિમિત્ત એવા બનાવ્યા છે કે શ્રદ્ધાળુ ત્યાં ન પહોંચી શકતા હોય તો અહીંયા બી દર્શન કરી શકે. બાપુશ્રીના આદેશથી અમે કોઈ રૂપિયો મૂકવા દેતા નથી. અંધશ્રદ્ધા અમે અહીંયા ભેડિયા બી ચડાવવા નથી દેતા, કેમ કે ભેડિયા કોઈને ઓઢાય નહીં અને ભેડિયા કોઈને દેવાય બી નહીં, એટલે અમે ભેડિયા અહીંયા ચડાવવા નથી દેતા. એટલે કદાચ એ ગુનામાં બી હોઈએ તો બાપુએ કીધું કે દુઃખ ગુનો અમને આપી દેવો, એટલે અમે ભેડિયાની બાધા હોય તો અમે એમ કહીએ ભેડિયાની જગ્યાએ તમે અહીંયા સાડી મૂકી શકો, તો અમે કદાચ સમૂહ લગ્ન કરીએ તો એ દીકરીઓને અમે દઈ શકીએ. અને આજ સુધી તો માને કીધું છે કે તારા સિવાય હું તો કોઈની પાસે માંગીશ જ નહીં. એટલે હું દીકરી માટે તો હું બધાને કહું છું કે તમે કરિયાવર પેટે લોકો અહીંયા કરિયાવર આપી શકો, તમારે જે લખાવવું હોય તો અમે દીકરીઓને દઈ શકીએ. કેમ કે મારા ઘરમાં બી દીકરી નથી, મારા બે દીકરા છે.
અમદાવાદના તેજાળા મોગલધામમાં પણ કબરાઉ મોગલધામની જેમ જ રૂપિયા ચડાવવાની મનાઈ છે અને જો ભક્તો તે ચડાવે તો તેમને એક રૂપિયો મા મોગલ તરફથી આપીને તે દાન પાછું અપાય છે. જે ભક્તો કબરાઉ નથી જઈ શકતા તે અહીં તેજાળા ધામ આવીને પોતાની માનતા પૂર્ણ કરે છે. મા મોગલ કોઈને ખાલી હાથે પાછા વાળતી નથી.
જય મોગલ. અને ઘણા અહીંયા આવે છે એમ કે છે કે અમારે કબરાઉની બાધા છે, ભગુડાની બાધા છે, ભાયલાની બાધા છે, પણ મહેરબાની કરીને જે બાધા જ્યાંની હોય ત્યાં જ પૂરી થાય. અહીંયા ઓઢવમાં એવું નથી કે કબરાઉની બાધા ઓઢવમાં પૂરી થાય કે ભાયલાની બાધા અહીંયા થાય, એટલે તમારી જે બાધા જ્યાં હોય ત્યાં જ પૂર્ણ કરો. અને બને ત્યાં સુધી તો એવી તમારાથી ના પૂરી થાય એવી બાધા જ ન રાખો. માતાજીને પ્રાર્થના કરીને એક શ્રીફળ માની લો અથવા હાથ જોડીને મા પાસે માંગો, મા આપશે. કેમ કે ઘણા આવે છે કે અમારે 5-5 10-10 વર્ષ થયા છે, કે અમારી બાધા પૂરી થતી નથી, અમે નહીં જઈ શકતા, તો તમે નહીં જઈ શકતા તો એવી બાધા ના રાખો. ખાલી બે હાથ જોડીને માતાજીની પ્રાર્થના ઘરે બેસીને કરશો તો મા તમારી ઈચ્છા પૂરી કરશે. જય મોગલ.
માના દરવાજે જે આવે છે તે પોતાની જોડીમાં કંઈક ને કંઈક લઈને જ જાય છે. અહીં સોનલ બીજ મોટા પાયે ઉજવાતી હોય છે. આ ઉપરાંત છેલ્લા 2 વર્ષથી સમૂહ લગ્નનું પણ અહીં આયોજન કરવામાં આવતું હોય છે.
ગયા વર્ષે સોનલ બીજ નિમિત્તે આપણે 13 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. 13 દીકરીઓના આપણે સમૂહ લગ્ન કર્યા હતા. કોઈ પણ જાતનો રૂપિયો ભરવામાં આવ્યો નહોતો. અને આ વર્ષે બી સોનલ બીજ નિમિત્તે જાન્યુઆરી 2025માં આપણે તમારી ટીવી ચેનલના માધ્યમથી જણાવીએ છીએ કે 51 દીકરીઓના આપણે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે અને એમાં પણ કોઈ પણ જાતનો રૂપિયો ભરવાનો નથી. અને બીજી કે આપણે 51 દીકરીઓને ઘરની જેમ જ આપણી દીકરીઓ છે એમ સમજીને આપણે પરણાવવાના છે. અને 51 દીકરીઓમાંથી અત્યાર સુધી અમારે 32 જેવા ફોર્મ ભરાઈ ચૂક્યા છે. હજી લગભગ 19 જેવા ફોર્મ ભરવાના બાકી છે. તો તમારી ચેનલના માધ્યમથી અમે જણાવીશું કે ગુજરાતમાં કોઈ પણ ક્ષેત્રમાંથી કોઈ પણ જગ્યાએથી આપણે જોડાઈશું અને સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન છે, કોઈ એક જ્ઞાતિ નથી, સર્વ જ્ઞાતિ આપણે દરેક જણાને જોડાયા છે. એટલે આ રીતના અહીંયા આપણે માતાજીની દયાથી પ્રોગ્રામ કરીએ છીએ અલગ અલગ, અને એ માતાજી કરાવે છે, અમે તો કોઈ કરવાવાળા છીએ નહીં, પણ એની શ્રદ્ધા અને વિશ્વાસ અમને પણ છે. અમારા કાર્ય એ માતાજી જ પૂર્ણ કરે છે. અને અહીંયા કેવું છે કે અહીંયા પાણી જે તમે લગભગ બીજી ચેનલોમાં બી જોયું હશે, અહીંયા પાણી જે આપવામાં આવે એ કેવું કે કોઈ જૂનો રોગ હોય કે એવું કોઈ હોય, પહેલાં તો ડૉક્ટરની દવા, પછી દુઆ. પહેલાં ડૉક્ટરની દવા લેવાની, પણ અહીંયા દુઆ કરવાની, પણ સાથે સાથે અહીંયા એક પાણી આપવામાં આવે છે અને પાણી પણ ઘરેથી લઈને આવવાનું. એ પાણીની અંદર પ્રસાદી રૂપે અહીંથી આપવામાં આવે છે માતાજીને અરજ કરીને. અને એ પાણી દિવસમાં 25 વાર પીવાનું હોય છે. એ પીવાથી જો પોતાની અંદર શ્રદ્ધા, પાણી પાણી જ કહેવાય, પણ શ્રદ્ધા અને વિશ્વાસ માતાજી ઉપર હોય તો એ તમને એ રોગ પણ દૂર કરે છે. અને ઘણા બધાના અહીંયા દાખલા છે. અમે વિડીયો નથી બનાવતા, પણ વિડીયો બનાવીએ તો ઘણા બધા વિડીયો થઈ જાય, પણ એ અહીંયા એમને અહીંયા સિસ્ટમ છે નહીં આપણા ત્યાં વિડીયો બનાવવા. એટલે અહીંયા પાછું અમારા ત્યાં તમે જોઈ શકો છો કે મંદિરમાં બોર્ડ પણ માર્યા છે કે મંદિરમાં પૈસા મૂકનારને મહાપાપ લાગે, કારણ કે માતાજીને પૈસાની જરૂર નથી. અને પૈસા તો કહેવાય માણસોને જરૂર છે, માતાજીને કોઈ જરૂર નથી. અને માતાજી અહીંયા કામ કરવા બેઠી છે, આપવા બેઠી છે. માતાજીને તમે દુઃખ લઈને આવો, દુઃખ ધરાવો, માતાજી પ્રસાદ બી નથી માંગતા કે પ્રસાદ મૂકો, કોઈ બી જગ્યાએની વાત છે. પણ આ તો એક આપણો શ્રદ્ધાને વિશ્વાસ છે કે આપણે ક્યાંય પણ જઈએ તો પ્રસાદી લઈને જતા હોય. પણ અહીંયા શું છે કે તમે દુઃખ મૂકો, માતાજી એમની રીતના તમને જે તમારો ટાઈમ હોય એ સમય તમારું આપતા જ હોય છે અને તમને પોતાના શ્રદ્ધા વિશ્વાસ હોવો જોઈએ. બસ આટલું અમારે મંદિર માટે કહેવું. અને બીજું કે અહીંયા પણ કેવું છે કે હમણાંથી દર મંગળવારે અમે એક નવું ગ્રુપ અમારું જે છે મોગલધામ પરિવારનું, ઓઢવ મોગલધામનું, એમાં અમે વિધવા બહેનોને નિઃશુલ્ક કીટનું વિતરણ કરીએ છીએ, કરિયાણાનું, જે વિધવા બહેનો હોય એમને, એટલે કોઈ પણ જાતનો રૂપિયો લેવાનો નહીં, એમને નિઃશુલ્ક અહીંયાથી દર મહિને કીટનું વિતરણ આપીએ છીએ, કરિયાણું. એટલે એ પણ અમે તમારી ટીવી ચેનલ માધ્યમથી જણાવીએ છીએ કે અમદાવાદમાં રહેતા હોય, નજીકમાં રહેતા હોય તો એ પણ એનો લાભ લે. એટલે આવા બધા માતાજી અમારી સાથે કાર્ય કરાવે છે અને એમને કરવાના છે અને અમારે કરવાનું છે.
જે ભક્તો કબરાઉ મોગલધામ નથી જઈ શકતા તે અચૂકથી અહીં આવે છે. માં મોગલ કોઈને ખાલી હાથે પાછા વાળતી નથી. માના દરબારમાં જે આવે છે તે પોતાની જોડીમાં કંઈક ને કંઈક લઈને જ જાય છે. તો બોલો જય મા મોગલ.
તો મહિમામાં આજે આપણે જાણ્યો મા મોગલનો મહિમા. આવી જ દિવ્યતાની વાતો કરીશું, નવી કથાઓ લઈને આવીશું, નવા મંદિર સાથે આવતા એપિસોડમાં મળીશું. ત્યાં સુધી મને આપશો રજા. જય મા મોગલ.